મારું નામ ખોટ સોમાજી જુજારજી, ગામ ભેમપોડા, દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. આજથી પંદર વર્ષ પહેલાં હું માજી સરપંચ હતો અને બે વર્ષ પહેલાં હું ભાજપમાં બે ટર્મથી જિલ્લા તાલુકા સદસ્ય હતો. હા, ગઈકાલે મારી દૂધ મંડળીના વિરુદ્ધમાં ખોટ મંગાજી વાલમજીએ જે આક્ષેપ કરેલી કે જેમના છોકરો ગોધરા દાહોદમાં પીઆઈ તરીકે નોકરી કરે છે અને એ નોકરી કરતા એ છોકરાના ફાધર ખોટ મંગાજી વાલમજીએ અમારી દૂધ મંડળી પર ખોટા આક્ષેપો કરી, એવા આક્ષેપો કર્યા કે દૂધ મંડળીમાં દૂધ ભરતા ગ્રાહકોને દૂધ બંધ કરેલ છે, એવા આક્ષેપો કરેલા. પરંતુ એ દૂધ મંડળીમાં જે દૂધ આવતું હતું એ ગ્રાહકોના દૂધમાં પાણી આવતું હતું અને એ પાણી બંધ કરવા માટે અમે શિક્ષા કરેલી. એ દૂધ અમે બે જણનું બંધ કરેલું અને એનો ઉકળાટો લઈ મંગાજી વાલમજીએ એ ઉકળાટો લઈ અને આનું દૂધ લ્યો અને ના લ્યો તો અમે સદર સભાસદોનું દૂધ અમે દૂધ ભરાવશું નહીં. અને એ બીજા દિવસે સવારે એમને અમારી મંડીમાં દૂધ બંધ કરેલે અને એ દૂધ બંધ કર્યા પછી અમે તાત્કાલિક મિટિંગ બોલાવી અને અમે ચેરમેન અને બોડીનો ફેરફાર કરી અને તૈયારીમાં અમે કમિટીની રચના કરી, જેથી કરીને અમારા ગામની અંદર આ જે લોકો છે એ લોકો સરકારી કર્મચારીઓ છે અને અત્યારે રિટાયર્ડ માણસો છે. એ રિટાયર થયેલા માણસો સર એક જૂથ બનાવી અને મારા ખેતરની આજુબાજુ સર્વે નંબરો અમારા માલિકીના આવેલા છે અને એ લોકો સરકારી જમીનમાં પોતાનો માલિકનો મકાન બનાવી, સરકારની જમીનમાં પોતાનો મકાન બનાવી અને એ મકાનોનો કબજો કરી અને દમદાટી અને ધાક ધમકી આપી છે અમને. અને એ લોકો હાલ દારૂનો ધંધો અને ચોરીના ધંધા પણ કરે છે અને એ ચોરીમાં અત્યારે અમારે મારા ઘેર પણ ચોરી કરી ગયેલા અને ગામમાં પણ ચોરી કરી ગયેલા અને એ ચોરીના પુરાવા સાક્ષાત માલપુર પોલીસ સ્ટેશનને હયાત પુરાવા પણ છે. અને ત્યાર પછી આ લોકો મને હેરાન કરવા માટે આજુબાજુથી પછાત લોકોને ઉશ્કેરાઈ અને મારા પર એટ્રોસિટી પણ લગાવી છે અને મને ઘણી વખતે એમને માર મારવાની ધમકી પણ આપે છે. અને જેથી કરીને આ એક મંડળીનું ટાર્જન બનાવેલ છે. આ લોકો માથાભારે પોલીસ સ્ટેશનના પીઆઈ તરીકે નોકરી કરતા હોય અને અમને એવી ધમકી આપી કે તમે તમારા થાય કરી લેજો, અમે દૂધ બંધ કરશું, તારી મંડળી બંધ કરી દઈશું. આવી ધાક ધમકી અમને આપવામાં આવે છે વારંવાર.
મારું નામ સનાભાઈ ખોટ ભેમપોડાના વતની છું. વર્ષોથી આ ડેરિયાથી હું સંકળાયેલો છું અને મારા ઘરની બાજુમાં જ ડેરી આવેલી છે. આ ખોડા તત્વોના કારણોસર આ આખું કે ઊભું કરેલું છે. બાકી ખરેખર પારદર્શિકા અને વ્યવસ્થિત મંડળી ચાલે ચાલી વર્ષથી આ મંડળીને ખાડા નાખવા માટે આ ખરાબ તત્વોએ નાટક ઊભું કરેલું છે. બાકી આવું કોઈ કોઈ વાળો અંદર છે જ નહીં.
મારું ગામ ભેમપોડાથી લગભગ બે કિલોમીટર દૂર આવેલું છે. હું ખાટ ભીખાભાઈ ફુલાભાઈ જાલમખોટના હું વતની છું અને લગભગ છેલ્લા ત્રણથી ચાર વર્ષથી હું ભેમપોડા દૂધ મંડળીમાં દૂધ ભરું છું. બરાબર, લગભગ મારું દૂધ સારું હોવાના કારણે, સારું એટલે મતલબ ઊભા દિવસનું સો લીટર જેવું દૂધ હોવાથી મને ભેમપોડા મંડળીના નવી નવી કમિટી બનાવી અને ચેરમેન તરીકે નિમણૂક કરી તે બદલ આભાર. અને મારા ગામનું લગભગ છેલ્લા પાંચસોથી છસો લીટર દૂધ બે ત્રણ વર્ષથી બધા એટલા સભાસદો દૂધ ભરે છે, એટલે મને ચેરમેન તરીકે નિમણૂક આપી છે. જે મંડળી વિરોધી જે જે તે મેટર બની છે આ પાય આવી હોની છે એવી આપણે ખાતરી આપીએ છીએ.